નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. દેશભરમાં રામનવમીની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આજે ઠેર ઠેર રામજી મંદિર અને શોભાયાત્રા નીકળી રહી છે. ભગવાન શ્રી રામના ભક્તો શોભાયાત્રામાં ઉમટી પડ્યા છે. સમગ્ર અમરેલી જિલ્લામાં હિન્દુ સંગઠનો દ્વારા ભવ્ય ઉજવણી કરાઈ રહી છે, ત્યારે અમરેલી જિલ્લામાં અમરેલી શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ સંગઠન દ્વારા રામનવમી નિમિત્તે રામ મંદિરમાં ઉજવણી અને શોભાયાત્રા કાઢવામાં આવી હતી. અમરેલી શહેરમાં કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મર દ્વારા રામ મંદિર કાર્યકરો સાથે પહોંચી ભગવાન રામની આરતી ઉતારી અને જય જય શ્રી રામના નારા લગાવી સૂત્રોચ્ચાર કર્યા હતા. જ્યારે ભાજપ ઉમેદવાર ભરત સુતરિયા, વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા, દિલીપભાઈ સંઘાણી સહિત ભાજપના આગેવાનો કાર્યકરો સાથે શોભાયાત્રામાં જોડાયા હતા અને જય જય શ્રી રામના નારા લગાવી સૂત્રોચ્ચાર કર્યા હતા. અમરેલી જિલ્લામાં સાવરકુંડલા અને રાજુલા શહેરમાં રામનવમી નિમિત્તે શોભાયાત્રા નીકળશે. મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકોની જનમેદની ઉમટી પડશે અને બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી હાલમાં ચાલી રહી હોવાને કારણે રાજકીય પ્રતિનિધિઓ, રાજનેતાઓ લોકો વચ્ચે જવા માટે આ શોભાયાત્રામાં વધુ જોવા મળશે અને સમગ્ર જિલ્લામાં રાજકીય માહોલ જામ્યો છે. Reporter Bhavesh Vaghela, City Crime News, Amreli.
આજે રામનવમી જેવા પવિત્ર પ્ર- પવિત્ર પ્રસંગે, શ્રી રામજીના પ્રાગટ્ય અવસરના દિવસે સૌ અમરેલીવાસીઓને હું મારી અંતઃકરણપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. આવનારા સમયમાં ભગવાન શ્રી રામનો આશીર્વાદ અમારા સૌ ઉપર રહે, એમનો હેત વરસાવતા રહે અને બધા જ પોતાના પોતપોતાના જીવનમાં સંઘર્ષમય રીતના આગળ વધતા રહે એવી શુભકામનાઓ આજે શ્રી રામનવમી જયંતિના દિવસે પાઠવું છું.
જય જય શ્રી રામ.
આજે પાંચસો વર્ષના સંઘર્ષ અને ત્રણ લાખ પાંસઠ હજાર જેટલા સનાતનીઓના બલિદાન પછી બાવીસ જાન્યુઆરીએ ભગવાન શ્રી રામલલ્લા પોતાના નિજ મંદિરમાં પુનઃ પ્રતિષ્ઠિત થયા બાદ આજે પ્રથમ રામનવમી હોય, પ્રભુ શ્રી રામચંદ્રજીનો પ્રાગટ્ય મહોત્સવ હોય, ત્યારે અમરેલી જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ અને અમરેલી નગર વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. આજે અમરેલી જાણે ભગવું બની ગયું છે અને તમામ સનાતની ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં શોભાયાત્રામાં ઉમટી પડ્યા છે. જય જય શ્રી રામ.